મિત્રોની સ્વાગત છે સમાચાર આવી રહ્યા છે કે આમ આદમી પાર્ટીના પડાના ધારાસભ્ય અને ભરૂચ લોકસભાના ઉમેદવાર ચૈતરભાઈ વસાવાની આગેવાની માં શરૂ થયેલ સ્વાભિમાન યાત્રાના સફળતાપૂર્વક ત્રણ દિવસ આમ આદમી અને લોકસભાના ઉમેદવાર સ્વાભિમાન યાત્રા પસાર થઈ હતી તમામ જગ્યાએ ચેતરભાઈ ઉત્સાહભેર સ્વાગત કરાયું અને લોકોનું ખૂબ સમર્થન મળ્યું અને યાત્રામાં ચૈતરભાઈ વસવાની સાથે સાથે આમ આદમી પાર્ટીના પ્રદેશના નેતાઓને સ્થાનિક પદાધિકારીઓની સાથે સાથે મોટી સંખ્યામાં કાર્યકર્તાઓ જોડાયા આ દરમિયાન ચેતરભાઈ લોકો સમક્ષ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું કે તારા સભ્ય બન્યો એ પહેલાથી જ લોકોની સેવા કરતો હતો ને તારા સભ્ય બન્યા બાદ આદિવાસી વિસ્તારમાં મારી વધતી ગઈ ભાજપને મારાથી ખતરો વિસ્તાર થયો હતો અને એટલા માટે તેમને ષડયંત્ર અને મારા ધર્મ નહીં મારું સમગ્ર આદિવાસી સમાજનું અપમાન છે કારણ કે ષડયંત્રકારીઓ એ આદિવાસી સમાજની દીકરીને જેલમાં ને મોકલી હતી ભાજપના સાંસદો ક્યારે પણ આદિવાસી સમાજ સેવા કરતા નથી આદિવાસી વિસ્તારોમાં અનેક સમસ્યાઓ છે પરંતુ આ સમસ્યાઓના સમાધાન માટે ભાજપના નેતાઓ ક્યારેય પણ આગળ આવ્યા નથી હું આદિવાસી स्टारमा લોકો માટે દિવસ રાત મહેનત કરું છું તો ભાજપ મને રોકવા માંગે છે પરંતુ મને વિશ્વાસ છે કે આ સમગ્ર આદિવાસી સમાજ અને સમગ્ર તમામ લોકો મારો સાથ આપશે અને તમે પૂછો ને અમે તારીખથી ઝગડિયાના ગુમાનદેવ હનુમાન દાદાના મંદિરથી અમે સ્વાભિમાન યાત્રાનો પ્રારંભ કર્યો છે તો તે દિવસે પ્રારંભ કર્યો અમે હનુમાન દાદાના દર્શન કરીને આગળ વધ્યા તો અમને સારા સમાચાર મળ્યા અમને સૂત્રો દ્વારા તે દિવસે જાણવા મળ્યું કે ગઠબંધન થયું છે ને એમાં તમે ઉમેદવાર છો એ રીતના ફરી ગઈ કાલે અમે જ્યારે વાલીયા તાલુકાના ગામડામાં હતા ત્યારે કોંગ્રેસ આમ આદમી પાર્ટીના ગઠબંધનને ભરૂચ સીટ પર મારા મારા નામની મહોર મારી છે ત્યારે આ દિવસ અમારા માટે ખૂબ જ મહત્વનો દિવસ હતો ખુશીનો દિવસ હતો અને અમે આમ આદમી પાર્ટીના અરવિંદ કેજરીવાલજી ભગવત માનજી સાથે સાથે કોંગ્રેસના આગેવાનો રાહુલજી મલ્લિકાર્જુ અર્જુન ખડકેજી અને પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલજીએ મારા પર ભરોસો કર્યો છે મારા પર જે વિશ્વાસ મૂક્યો છે તો આવનાર દિવસોમાં અમે બધા સાથે રહીશું અહીંના કોંગ્રેસના તમામ આગેવાનોને વિશ્વાસમાં લઈને અમે રણનીતિ બનાવીશું અને ચોક્કસ ભરૂચ લોકસભા અમે જીતીને સ્વર્ગીય અહેમદ પટેલજીને શ્રદ્ધાંજલિ અર્પણ કરીશું પણ ભરૂચમાં ખાસ કરીને કોંગ્રેસ આગેવાનોમાં નારાજગી છે અને ક્યાંક ને ક્યાંક એ ડેમેજ કંટ્રોલ શું તમે ગ્રો કરશો તો એની વોટ પર અસર થશે કોંગ્રેસ ખૂબ જૂની પાર્ટી છે સ્વર્ગીય હિંમતભાઈ પટેલ અહીંથી લીડ કરતા હતા ત્યારે સ્વાભાવિકપણે કોંગ્રેસ અહીંયા વર્ષોથી લડે છે તો આ વખતે પણ એમની ઈચ્છા હતી મુમતાજબેન હોય ફેજલભાઈ હોય બીજા આગેવાનો પણ લડવા ઉત્સુક હતા પણ ગઠબંધનમાં એલાયન્સમાં જે લોકતંત્ર બચાવવાની વાત છે

હા એમની ઉમેદવારી કરવાના હતા અને ટિકિટ ન આપવાથી નારાજગી છે અને પોતે પણ ગાંધી પરિવાર સાથે સારા એવા એમના સંબંધો છે પરિવાર છે એમનો ત્યારે મને પૂરો ભરોસો છે કે અહેમદ પટેલજીનો આખો પરિવાર આ વખતે મને સમર્થન કરશે અને અમે આ લોકસભા જીતીને અહેમદ પટેલજીનું સપનું અમે પૂરું કરીશું અહીં ગુજરાતમાં અઠાવીસ વર્ષથી ભાજપની સરકાર છે કેન્દ્રમાં એમની સરકાર છે એમના સાંસદને ભરૂચના લોકોએ ત્રીસ વર્ષ આપ્યા છે ત્યારે દરેક ક્ષેત્રે એ લોકો નિષ્ફળ નીવડેલા છે તમે જોઈ શકો છો આ વિસ્તારોમાં આટલી મોટી છ જીઆઈડીસીઓ છે સ્થાનિક યુવાનોની રોજગારી નથી જેમની જમીનો આમાં ગઈ છે એમને વળતર નથી હમણાં પણ ભાડપૂંજ યોજના ચાલે છે એમાં જમીનો છ ગામની ગઈ છે એમને પણ યોગ્ય વળતર નથી મળ્યું નેશનલ હાઈવે વડોદરા મુંબઈ જે નીકળે છે એમાં બત્રીસ ગામોને વળતર નથી આપવામાં આવ્યું બે ગામોને તો કોર્ટમાં લઈ જવામાં આવ્યા છે તો આવી અનેક પરિસ્થિતિઓ સામે લોકોને રીઝવવાની સવાલ નથી પણ લોકો જાણી ગયા છે કે ભાજપની કરની અને કથની અલગ છે એટલે આ વખતે ચોક્કસ અમને સારો પ્રતિસાદ મળી રહેલો છે યાત્રામાં અમે જે દિવસથી નીકળ્યા છે તો આખા નાખા ગામના લોકો અમારું સ્વાગત કરે છે અમને સાંભળે છે એટલે ચોક્કસ આ વખતે જ લોકસભા લોકસભામાં પરિવર્તન થશે મુસ્લિમ મતદારોને મુસ્લિમ મતદારો સારી રીતે જાણે છે કે દેશમાં શું ચાલી રહ્યું છે તમે જોયું હશે કે મહત્વના બિલો જ્યારે લોકસભામાં રાજ્યસભામાં પસાર કરવાના હતા એકસોને બેતાલીસ સાંસદોને સસ્પેન્ડ કરીને એ બિલો પાસ કરી દેવામાં આવ્યા ચંદીગઢની ચૂંટણીમાં તમે જોયું હશે કઈ લોકો લોકતંત્ર પર તરાપ મારી રહ્યા છે ત્યારે મુસ્લિમ સમાજ સાથે પણ આઝાદીના પંચોતેર વર્ષ પછી એમને સાથે પણ અન્યાય થયો છે આજે યુસીસી લાવવાની વાત છે એમાં સૌથી વધારે જો કોઈને નુકસાન થાય તો એ મુસ્લિમ સમાજને થવાનું છે એટલે ચોક્કસ મને આશા છે કે મુસ્લિમ સમાજ સારો જાગૃત છે જાણે છે જોઈ છે અને આ વખતે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીના ગઠબંધનના અમે જ્યારે ઉમેદવાર હોય ત્યારે પૂરો સમાજ અમને સમર્થન કરશે અમે એલાયન્સમાં મારું નામ જાહેર થયું એના પહેલા મુમતા